નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની જો આપણે મિત્રો વાત કરીએ તો સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યારે હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, એવામાં આગામી અડતાલીસ કલાક બાદ ફરી વખત હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો બેથી ત્રણ ડિગ્રીનો વધારો ઘટાડો જોવા મળી શકે છે. આ સાથે સાથે પંદર એપ્રિલ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર પણ આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર તાપમાનમાં વધારો જોવા મળી શકે છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આઈએમડી અનુસાર એપ્રિલ, મે અને જૂનના અમુક દિવસોની અંદર ઉત્તર અને પૂર્વીય દ્વીપકલ્પ ભારત, મધ્ય મધ્ય ભારત, પૂર્વીય ભારત અને ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારો તેમજ અલગ અલગ વિસ્તારોની અંદર ગરમીમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે ચાલીસ ડિગ્રી આસપાસ પણ રહી શકે છે એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
તો બીજી બાજુ આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર હીટવેવની પણ આગાહી આપવામાં આવી છે, જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો કચ્છ, પોરબંદર, ભાવનગર, દીવ વગેરે વિસ્તારો તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી વગેરે વિસ્તારોની અંદર પણ હીટવેવની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ મહારાષ્ટ્ર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાતા રાજ્યના અલગ અલગ વિસ્તારો તેમજ દેશના અમુક ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે ગરમીનું ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે.
ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો રાજસ્થાન, ગુજરાત, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગોવા, કોંકણ, વિદર્ભ, મરાઠવાડા, તમિલનાડુ, મહારાષ્ટ્ર, પુડુચેરી, કેરળ વગેરે વિસ્તારોમાં પણ મિત્રો જે છે એ તાપમાનમાં અંદર ઓછી અંશે વધારો ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરજો અને મિત્રો ચોમાસું તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આવો સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.